નમસ્કાર મિત્રો, ફરી એકવાર ભુવાજીનું કૌભાંડ સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, થોડા સમય પહેલાં નાસી છૂટેલા રવિ ભુવાજીને અત્યારે પોલીસે પકડી પાડ્યો છે. જી હા મિત્રો, રવિ ભુવાજીને તો તમે સારી રીતે ઓળખો છો, જે મસાણી મેલડીમાંના ભુવાજી હતા અને તેમનું The Bapuji કરીને ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ પણ હતું અને તેમના કરોડો લાખો ચાહકો હતા. તેમનો અત્યારે હત્યાના પ્રયાસ અને લૂંટ જેવા ગંભીર ગુનામાં તે પંદર મહિનાથી નાસી ફરતા હતા, પણ તેમને છેવટે પોલીસે પકડી પાડ્યા છે. જી હા મિત્રો, વર્ષ બે હજાર બાવીસમાં રવિ ભુવાજી સામે પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ તેમજ લૂંટનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પાખંડી રવિ ભુવાજી સાવલીના ભમરગોડા મંદિર ખાતે તાંત્રિક વિધિ કરી લોકોને ગેરમાર્ગે દોરતો હતો. સોશિયલ મીડિયામાં સ્મશાનકાર રાજા નામની આઈડીથી પ્રખ્યાત ભુવાજી પત્રકાર પર જુમલો હુમલો કરી લૂંટ ચલાવીને છેલ્લા પંદર મહિનાથી નાસ્તો ફરતો હતો અને આ પાખંડી રવિ ભુવાજીને છેલ્લે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને આણંદ પોલીસથી પકડી પાડ્યો હતો. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને તમે પણ ભુવા પાવડિયામાં પેલા પડતા પેલા વિડીયોને જરૂરથી જોજો અને તમારા સગા સંબંધીઓને જરૂરથી શેર કરજો.